નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. જ્યાં પ્રેમ છે ત્યાં બાર બીજનો ધણી રાજી છે, પ્રેમ છે ત્યાં કનૈયો રાજી છે. અને હગા ભાઈની હારે બોલા હોય તો કૃષ્ણ વિષ્ટિ કરવાને માટે ગેલા તેથી દુર્યોધનને કીધું દુર્યોધન હગા ભાઈનો નો થયો એ કોઈનો નો થાય. શું કહેવાનું થાય ડાયરેક્ટ સમજાય છે ને હું વાત કરું તો કંઈક માથું હલાવવું, હા એટલે મજા આવે સાહેબ. હા, નકર કથાકાર કથા કરતો જ ભાઈ. હા, કથા કરતા કરતા મોઢામાંથી લાર પડી ગઈ. આખું ઓડિયન્સ જોવે એટલે વાતને ફેરવી નાખી. જ્યારે જ્યારે કથા કરતો એટલો બધો ભાવ વિભોર થઈ જાવ ત્યારે મારા મુખમાંથી ગંગાજીનું પ્રાગટ્ય થાય છે. હા, એક માજી ઊભા થયા, વાજો વાજ ઘરે ગયા, મુઠ્ઠી ભરી આવીને વાજ કર્યો, મહારાજ મોઢું ખોલો, મહારાજ મોઢું ખોલો. મહારાજને એમ કે મીઠું મોઢું કરાવવું છે. બુકડો ભરાવ્યો, ભાંગું ભાંગે. મહારાજે ઈશારો કર્યો, માજી શું છે? માજી કે બેટા તારા દાદા મર્યા એને બે વર્ષ થયા, અમે ગરીબ માણા ગંગાજી કેદી પોતી. વાહ સમજણ વાહ. બે વર્ષ થયા તારા દાદાના ફૂલ પીડા હતા. ત્યાં આજ મને એમ થયું ઘર બેઠા ગંગાજી પ્રગટા લે ફૂલ પધરાવું, પધરાવ્યા સાહેબ. હા, તમારી દાદ છે ને, અમને પંથ કાપવાની મજા આવે હો સાહેબ. અહીંથી આમ અહીંથી આમ વાત ફેંકતો હોય ને સાહેબ. અને શબ્દને હજી એક તમને એક ચોખવટ કરી દઉં, તમારા માટે હું અજાણ્યો છું, એક તમને ચોખવટ કરી દઉં. કોઈ દિવસ ગમે ને સાંભળજો સાહેબ. મારી પ્રાર્થના એક પટેલના દીકરા તરીકે, લેવા પટેલના દીકરા તરીકે એક પ્રાર્થના છે, શબ્દને પકડવો, વ્યક્તિને કોઈ દી નો પકડવો. શબ્દને પકડવો, વ્યક્તિને નહીં. આ તમે મને પૂરા ઓળખતા નથી એટલે સાંભળો. હું કયો આવો આપણા ગામમાં હું બોલવાનું ચાલુ કરું, ઓલા ઉભો થવાનું ચાલુ કરે. કાંઈ હવારે મશીનનો પટો સોરી જતો હતો ને વળી શીખામણ દે. અરે વિનુભાઈ પરમદી ઘીરે ટ્રાય મારી, બપોરા કરતા હતા ઘરના. મેં કીધું કૃષ્ણ ગીતાજીમાં આમ બોલ્યો, તા લાંબો હાથ કર્યો, ગરસીલ્યો બહાર કહી ગયો. મારો ઈ ધબડકો ઘીરે. મજા આવે બધી બહાર, ઓળખે નહીં ને પૂરા. શબ્દને પકડો, વ્યક્તિને પકડો સાહેબ. હું આસારામ બાપુને સાંભળું છું, તમને જે લાગતું હોય તે, એ ગમે તેવું હોય, એ જે કર્મ કરતો હોય, હું એનો એક શબ્દ મને જીવનમાં ખૂબ ગમી ગયો છે સાહેબ. આસારામ બાપુ એક શબ્દ એટલું એમ કીધું કે તમે જ્યાં બેઠા હોય, જે સ્થિતિમાં સહજતાથી આનંદ મેળવી લે ખરો યુવાન. હા, સહજતાથી આનંદ મેળવી. અટાણે તમે અહીંયા બેઠા છો, ગાઈડલા નાખી દીધા છે, ગરમી થતી બે બાજુ એસી છે, પાણી ભરી દીધું ને, સા આવ્યો. તમે અહીં બેઠા બેઠા કઈ હક ન હોય તો આની કઈ દવા ન હોય હોય હે? અટાણે તમે બેઠા બેઠા એમ કહો કે આજ માયાભાઈ આહિર હોય બહુ મજા, બહુ મજા, નથી તો નથી ને, હું કયો હે? માયાભાઈ બોલાવે, જમનભાઈ બે એમ તો બે ત્રણ લાખ નો ખર્ચો થાય ને ભાઈ. મળ્યું છે કોણ કે થોડી વારો રમેશભાઈ સ્વીકારી લેવે કે મોઢું બગાડે?
સ્વીકાર લેવાય ને? તો મારા ભાગ્યમાં પતિ મળ્યો, મારા ભાગ્યમાં પત્ની મળી, મારા ભાગ્ય પ્રમાણે પરિવાર મળ્યો, મારી મહેનત પ્રમાણે લક્ષ્મી મળી. તો હાઈ જે પથારીમાં હુતી વખતે મારા નાથને thank you કહેવાય કે ન કહેવાય? બાપ તે મને ગજાબારું આપ્યું છે, બરોબર? અને આપણામાં કઈ ઘટતું હોય તો આપણે ખોજ કરવી પડે. મારાથી દોઢ ફૂટ માયાભાઈ નિશા હોય નહીં હોય, શું કહેવાનું થાય? બે અઢી ત્રણ લાખ. હું હજી દાડામાં ઘુમરા મારું, મનની વરારું નીકળતી હોય. હે નીકળતી થઈ છે ને, નીકળે ને ભાઈ. ઓડી ગાડી કેમ ન લેવી હોય? પાકું ને, ચાર બંગડી વાળી. હમ પણ મને ખબર હોવી જોઈએ કે મારામાં ઘટે છે ક્યાં, મારા લક્ષમાં ફેર હોય. પાડોશીને વીઘે ચાલી મણ કપા થાય ને આપણે દહ મણે ઊભું રહીએ તો વધીને બે વરસ મારા ભાગ્યમાં નહીં હોય, ત્રણ વરસ વધીને. પણ પછી તો જોવું જોઈએ કે નહીં, એને ઉનાળે આટિયું નથી માર્યું, આપણે આટિયું છોડી નથી કે માનતા કરીએ ચાલી મણ કપા થઈ જાય. શું કહેવાનું થાય? ડાયરેક્ટ નો થાય, લે આ લે, માનતા કરીએ નો થાય. એક જણો હનુમાનને તેલ ચડાઈને હાલતો થયો તો હનુમાને ભેગા આયલા. બોલો કે કાં દાદા હનુમાન કે આવતા શનિવાર નો આવતો, કેમ કે કેવું તેલ લીવો, પગમાંથી હજી ખંજવાળ નથી જાતી. હે ઓલો કે દાદા દાજ્યું તેલ આવી ગયું હોય તો આવી ગયું હોય. હે મારા મમ્મી કે દાજિયા તેલનું શાક ન થાય, હનુમાનને ચડાવી દે. આ તો ત્રણ શનિવારથી આવતો. સાહેબ આટલા બેઠા છો, છાતી ઠોકીને અવાજ કરું સાહેબ, મારે તમારી ભૂલ ક્યાં છે, લક્ષ ક્યાં છે, એ મારે તમારે જોવું પડશે. પેલી વસ્તુ શું ઘટે છે મને ખબર હોવી જોઈએ કે મારા લક્ષમાં ફેર હોય કે મારું ગમે જજમેન્ટ લેવામાં ફેર હોય. સાહેબ એક વખત મારો નાથ બેહાડે, ટોચે બેહાડે, મારું તમારું સપનું હોય, સારું વિચારો આપે, બે મત નહીં, સારું ખાઓ. આજે આ ગુંદીના લાડવા હતા ને મોતીસુરના, પાંચ લાડવા ખાઈ જાવ, ત્રણ જ ફોડવા મુરાના ખાવ તો ઓડકાર કેનો આવે? એટલે યાર દવાખાને પાટિયા માર્યા, મુરો મોગરીને દઈ, બપોર પછી નહીં. કેના ભેગા બેહો છો ને એની માથે આધાર છો. હમણાં સુરણીની સીઝન છે ને, અમારા ગામમાં મીટિંગ પૂરી થઈ ગઈ, સ્ટેજ ખાલી હતું, એક જણો હળી કાઢીને આમ રાખીને કે ભાઈઓ તથા બહેનો, હીરો હીરાને કાપે, પાણી પાણીને કાપે, લોખંડ લોખંડને કાપે. એક હળી કાઢતું કૂતરું આવ્યું, કઈડીને વયું ગયું. હવારે સમજા કણાય. આમ જ હાલે, આવા ડીંડવાણા જ હાલે. બાકી તમે ખાઓ તો જ તમારું પેટ ભરાશે, હું ખાઈ તો જ મારું પેટ ભરાશે. સત્ય સનાતન છે. એક નાનકડો પ્રસંગ લઉં સાહેબ, સત્ય પ્રસંગની વાત કરું. સો વર્ષ પહેલા નથી જવું, બસો વર્ષ પહેલા.